મારા બધા સબસ્ક્રાઈબર, મારા બધા ફોલોવર્સ, મારા જે જે વિડીયા જોવે છે, બધાના સંકલ્પો પૂર્ણ થાય.
છવ્વીસનો પ્રથમ દિવસ, શુભ શરૂઆત આપણે કરી રહ્યા છીએ. પરસ્પર નાડાછડી જમણા કાંડે આપણે બાંધીશું. દુઃખ બંધમપાકર્તુમ સુખ બંધાપ્તયે પુનઃ.
ધર્મબંધમયં સૂત્રં મણિબંધે સુપદ્યતે.
આજ્ઞયા બધ્યસે નૂનમ નિષ્ઠયા બધ્યસે તથા.
ભક્ત્યા ત્વં બધ્યસે નિત્યમ અક્ષર પુરુષોત્તમે.
ગુણાતીતાક્ષર બ્રહ્મન ઉત્તિષ્ઠ કૃપયા ગુરો, આગમત્યા હિ પૂજાર્થમ આગમત્યાત્મદાત્મતઃ. સાનિધ્યા દર્શના દિવ્યા સૌભાગ્ય વર્તતે મમ.
હવે આપણે થી આપણે ચોખાના બે બે દાણા ઠાકોરજી ઉપર પધરાવીશું અને સાથે સાથે આવાહયામી સ્થાપયામી એમ ઉચ્ચ સ્વરે આપણે બોલીશું. મધ્યે અવતારિણમ પરબ્રહ્મ શ્રી સ્વામિનારાયણમ
આવ્યામિ સ્થાપયામિ.
વામબાહો અક્ષર બ્રહ્મ શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજમ
આવ્યામિ સ્થાપયામિ.
પૂર્વે બ્રહ્મ સ્વરૂપ શ્રી ભગતજી મહારાજમ
આવ્યામિ સ્થાપયામિ.
દક્ષિણે બ્રહ્મ સ્વરૂપ શ્રી શાસ્ત્રીજી મહારાજમ
આવ્યામિ સ્થાપયામિ.
પશ્ચિમે બ્રહ્મ સ્વરૂપ શ્રી યોગીજી મહારાજમ
આવ્યામિ સ્થાપયામિ.
ઉત્તરે બ્રહ્મ સ્વરૂપ શ્રી પ્રમુખ સ્વામી મહારાજમ
આવ્યામિ સ્થાપયામિ.
અગ્નૌ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ શ્રી મહંત સ્વામી મહારાજમ
આવ્યામિ સ્થાપયામિ.
ચરો મમ.
નિશ્ચયાજંકૃતો નિત્યમ અક્ષર પુરુષોત્તમે.
ઓમ અક્ષરમહં પુરુષોત્તમ દાસોસ્મીતિ હૃદયાય નમઃ. યો મેધા પ્રજ્ઞા ચ ચિંતનમ સ્મૃતિઃ.
સર્વં બ્રહ્મમયં ભૂયાत् સહજાનંદ ભક્તયે.
ઓમ અક્ષરમહં પુરુષોત્તમ દાસોસ્મીતિ શિરસે સ્વાહા. શિખાયામ દિવ્યભાવે બ્રહ્મભાવે દાસભાવેન વર્તને.
હરો ગુરો ચ સત્સંગે બદ્ધશિખોસ્મિ નિશ્ચયે.
ઓમ અક્ષરમહં પુરુષોત્તમ દાસોસ્મીતિ શિખાયૈવ શ.
સમાશ્રિત ભક્તાનાં બાહુ મે ભવતાં સદા.
ઓમ અક્ષરમહં પુરુષોત્તમ દાસોસ્મીતિ કવચાય હુમ. નેત્રયોઃ.
સ્થલાદૌ સ્થાવરે નિત્યમ જલાદૌ જંગમે તથા.
સર્વદેહિષુ પશ્યેયમ અક્ષર પુરુષોત્તમમ.
ઓમ અક્ષરમહં પુરુષોત્તમ દાસોસ્મીતિ નેત્રાભ્યામ વૌષ. આપણે જમણા હાથની પહેલી બે આંગળીઓ જે છે એ ડાબા પંજામાં આપણે મૂકીશું અને પછી બંધ કરીશું. માનાત કામાત તથા લોભાત ક્રોધાદીર્ષાદિતસ્તથા.
બ્રહ્મભાવાસ્ત્ર સામર્થ્યમ રક્ષેન્મામ પુરુષોત્તમ.
ઓમ અક્ષરમહં પુરુષોત્તમ દાસોસ્મીતિ અસ્ત્રાય ફટ ફટ. હવે આપણે ચંદન અથવા કંકુ, ચોખા અને પુષ્પ એ જળ વડે આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજને અર્ઘ્ય આપણે અર્પણ કરીશું. ચંદન સુમનો ગંધમ અક્ષતૈર્મિલિતમ તથા.
અર્ઘ્યં સમર્પ્યતે ભક્ત્યા બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. હસ્તયોઃ અર્ઘ્યમ સમ આચમનીયમ. હવે આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજને જળનું આચમન કરાવીશું. એ ભાવથી કે આપણે ઠાકોરજીને પાણી પીવડાવતા હોઈએ એ ભાવથી આપણે આ ચમચી ધરાવીશું અને પછી ખાલી વાટકીમાં આપણે પધરાવીશું. નિર્મલમ ભાવ શુદ્ધમ યદ યચ્ચ તૃપ્તિકરમ શુભમ.
આચમનીયમાનીતમ બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ.
નારાયણાય નમઃ.
અક્ષર પુરુષોત્તમાય નમઃ. મુખે આચમનીયમ સમર્પયામિ. હવે આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજને જળ વડે સ્નાન કરાવીશું. તો તેના માટે આપણે ચમચીમાં જળ લઈને આપણે ઠાકોરજી ઉપર પધરાવીશું. તો સૌ હરિભક્તોને વિનંતી અને અહીંયા પૂજ્ય યોગવેગ સ્વામીને, પૂજ્ય અક્ષર વિહારી સ્વામીને પણ વિનંતી કે ઠાકોરજીને પંચામૃત વડે સ્નાન કરાવે. દુગ્ધેન ભૂરિના દગ્ના કૃતેન મધુના તથા.
શર્કરાયર્પ્યતે સ્નાનમ બ્રહ્મણે પરબ્રહ્મણે.
બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઠાકોરજીને પંચામૃતથી સ્નાન કર્યા બાદ આપણે સૌ શુદ્ધ જળથી ઠાકોરજીને સ્નાન કરાવીને પછી ઠાકોરજીને લૂછીને પછી પાછા એમના સ્થાને એમના આસન ઉપર પધરાવીશું. શત્રુંજયા ગોમયાય દિવ્ય હરિપૂત ઉન્મત્ત ગંગા સુખમ નદ્યા પ્રવાહે જલદેસ્તરંગે નીરે પ્રસન્ને સુસરજ્વરે વા આર્દ્રાંગરમ્યં જલરાશિમગ્નં ધ્યેયં મહારાજ તવ સ્વરૂપમ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંતે આચમનીયં સમર્પયામિ. વસ્ત્રમ. અક્ષર પુરુષોત્તમ મહારાજને વસ્ત્ર ધારણ કરવા માટે આપણે આપણી ડીશમાં નાડાછડી આપવામાં આવી હશે, તો એ નાડાછડી આપણે ઠાકોરજીને અર્પણ કરીશું. દર્શનસ્યાનુકૂલ્યાય વિવિધ વર્ણ સંયુતમ.
વસ્ત્રં સમર્પ્યતે ભક્ત્યા બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. વસ્ત્રોપવસ્ત્રમ
સમર્પયામિ.
યજ્ઞોપવીતમ. આપણી ડીશમાં જનોઈ આપવામાં પણ આવી છે, તો એ જનોઈ આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજને અર્પણ કરીશું. વેદ ધર્માભિરક્ષાર્થમ ઉપવીતમ નવમ શુભમ.
અર્પ્યતે યજ્ઞરૂપાય બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. યજ્ઞોપવીતમ
સમર્પયામિ.
ચંદનમ. હવે અક્ષર પુરુષોત્તમ મહારાજને ચંદન અથવા કંકુ વડે આપણે ચાંદલા કરીશું. કેસર મિશ્રિતમ શીતમ અર્ચનાનંદદમ મૃદુ.
ચંદનમ અર્પ્યતે ભક્ત્યા બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. ચંદનમ સમર્પયામિ. અતિ મનોહરમ સર્વસુંદરમ તિલકલક્ષણમ ચંચલેક્ષણમ વિબુધવંદિતમ
સ્વામિનાથ તે વપુરી.
અતિ મનોહરમ સર્વસુંદરમ તિલકલક્ષણમ ચંચલેક્ષણમ વિબુધવંદિતમ
સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને.
બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. અક્ષતાન સમર્પયામિ. પુષ્પમ. અક્ષર પુરુષોત્તમ મહારાજ ઉપર આપણે પુષ્પ પાટલ મુદ્ગરાદીની કર્ણિકારં ચ મલ્લિકા.
અર્પ્યન્તે રમ્ય પુષ્પાણિ બ્રહ્મણે
પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ.
નમઃ.
અક્ષર પુરુષોત્તમાય નમઃ.
પુષ્પાણિ સમર્પયામિ.
પુષ્પાણિ તુલસી દલાર્પણમ. આપણે પૂજ્ય યોગ સ્વામી અને પૂજ્ય અક્ષર વિહારી સ્વામીને વિનંતી કરીએ કે આપ અહીંયા મુખ્ય પાઠ ઉપર અક્ષર પુરુષોત્તમ મહારાજને તુલસી અર્પણ કરે. સર્વ સુખ કરી પોતા સુમંજુલા સુમંજરી.
અર્પ્યતે તુલસી ભક્ત્યા બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. તુલસી દલમ
સમર્પયામિ.
સૌભાગ્ય દ્રવ્યમ. આપણી ડીશમાં પુષ્પ આપવામાં
એવું ના હાલે હો. ચાલો.
તો એક પાંખડી લઈને અર્પણ કરે. સર્વ સુખ કરી પોતા સુમંજુલા સુમંજરી.
અર્પ્યતે તુલસી ભક્ત્યા બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય તુલસી દલમ
નમઃ. સમર્પયામિ.
સૌભાગ્ય
દ્રવ્યમ.
આપણી ડીશમાં પુષ્પ આપવામાં આવ્યા છે, તો એક પાંખડી લઈને આપણે અબીલ, કંકુ, ગુલાલ તથા ચંદન એમાં બોળીને આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજને અર્પણ કરીશું. ગુલાલમ કુમકુમમ રક્તમ હરિદ્રા પીતવર્ણિકા.
અર્પ્યતે ધવલાવીરમ
અક્ષરે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. સૌભાગ્ય
દ્રવ્યમ સમર્પયામિ.
દીપઃ. આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજને દીપ અર્પણ કરીશું. દિવ્ય દ્યુતિમતે દીપો દિવ્ય દર્શન હેતુના.
અર્પ્યતે દિવ્ય ભાવેન બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજને તથા મુક્ત મંડળને આપણી મહાપૂજામાં આહવાન કર્યું, સ્થાપન કર્યું અને વિવિધ ઉપચારથી આપણે એમનું પૂજન પણ કર્યું. હવે ઠાકોરજી તૈયાર થયા છે, શૃંગાર ધારણ કર્યા છે, તો હવે આપણે ભાવથી હાથ જોડીને એમના દર્શન કરતા કરતા આ શ્લોકમાં આપણે જોડાઈશું. શ્લોકમાં આપણે જોડાઈશું. દિવ્યા દિવ્યા સુદિવ્યા સકલ શુભ કરી દેહ દીપ્તિ સુદિવ્યા. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. દિવ્ય સ્વરૂપમ વિલોકયામિ. નૈવેદ્યમ. આપણી ડીશમાં અને આપણા ઘરમાં એક થાળ નાનકડો હોય, તે થાળનો ધરવાનો સમય આવી ગયો છે. તો થાળ ધરાવતા પહેલા આપણે થાળનું પૂજન કરીશું. તો નૈવેદ્યમ નિવેદયામિ. થાળગાનમાં જોડાઈશું. મારે ઘેરે આવજો.
અરે આવજો છોગલા ધારી મારે ઘેરે આવજો છોગલા ધારી.
ધારી મારે ઘેરે આવજો છોગલા ધારી. લાડુ જલેબીને સેવ સુવાળી હું તો
જલેબીને સેવ સુવાળી હું તો ભાવે કરી લાવી છું ઘારી, મારે ઘેર આવજો છોગલા ધારી, મારે ઘેર આવજો છોગલા ધારી.
ઘેરે આવજો ઘેરે આવજો સુરણ
પુરાણની ભાજી કારેલા પાપડ વડી વઘારી, વાલુડના શાક કર્યા મેં તો ચોરા ફળી છમકાવી, ઘેરે આવજો છોગલા ધારે મારે ઘેર.
વંધક મારે
સમર્પયામિ. કરોદ્વર્તનાર્થે ચંદનમ સમર્પયામિ. મુખવાસાર્થે તાંબૂલમ. આપણી દક્ષિણા.
દક્ષિણા દક્ષિણા હાલો હાલો આપી દઈએ.
ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રીમાં અને મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષામાં સૌ આશ્રિતોને આજ્ઞા આપવામાં આવી છે કે આપણી જે આવક હોય એમાં દસમો ભાગ અથવા વીસમો ભાગ એ ભગવાન ઠાકોરજીના ચરણોમાં આપણે અર્પણ કરવું.
જરૂરથી આપીશું. અમને આપશો તો અમે તમને આપશું.
તો જે હવેલીમાં બિરાજમાન હરિભક્તો છે તમારી ડીશમાં એક કાર્ડ આપવામાં આવ્યું હશે, તો એ કાર્ડ ઉપર આપણે સંકલ્પ કરીને એ કાર્ડ આપણે ઠાકોરજીને ધરાવીશું.
સાચી વાત મહારાજ. હે મહારાજ, એ સ્વામી મહારાજ, તમે અમને આપશો તો અમે આપશું, જરૂરથી આપીશું.
અને જે ઘરે બેઠેલા હરિભક્તો જે છે એ પણ મનોમન સંકલ્પ કરીને એ સંકલ્પ જે છે ઠાકોરજીના ચરણોમાં ધરાવી શકશે.
તમે અમારા ને અમે તમારા. સાચી વાત ને?
એ સંકલ્પ કરતા કરવા માટે આપણે સૌ જમણા હાથમાં જળ ધારણ કરીશું.
સર્વોપરી કરુણા કર, સર્વોપરી કરુણા કર, માનવ તનુધારમ. જય સ્વામી નારાયણ પુરુષોત્તમ.
જે ઘરે બેઠેલા હરિભક્તો જે છે એ પણ મનોમન સંકલ્પ કરીને એ સંકલ્પ જે છે ઠાકોરજીના ચરણોમાં ધરાવી આપણે સૌ જમણા હાથમાં જળ ધારણ કરીશું. સુવર્ણમ દ્રવિણમ વાપી યથાશક્તિ ધરાધનમ.
અર્પ્યતે ભક્તિ ભાવેન બ્રહ્મણે પરબ્રહ્મણે.
બલિ રાજા જેવું અમે દાન કરીએ ભગવાન.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ.
નમઃ પુરુષોત્તમાય નમઃ.
અક્ષર પુરુષોત્તમાય નમઃ. સુવર્ણ પુષ્પ દક્ષિણામ સમર્પયામિ.
પુષ્પં સમર્પયામિ.
જળ આપણે નીચે પધરાવી દઈશું.
રાજોપચારાઃ. હવેલીમાં બિરાજમાન હરિભક્તો જે છે એમના ડીશમાં એક કાર્ડ આપવામાં આવ્યું હશે, એ રાજોપચારનું કાર્ડ છે. આ શ્લોક દરમિયાન આપણે એ કાર્ડ ઠાકોરજીને ધરાવીશું અને જે હરિભક્તો ઘરે બેઠેલા છે એ સૌ હાથ જોડીને આ શ્લોકમાં જોડાય છે.
અમે ફૂલ અર્પણ કરશું.
દિવ્યામ રાજોપચારાયે દંડછત્રાદય શુભાઃ.
અર્પ્યન્તે ભક્તિભાવેન બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. રાજોપચારાર્થે છત્રમ સમર્પયામિ, ભાવયામિ, ચામરયુગલમ સમર્પયામિ. જપાભિષેકઃ સહજાનંદ નામાવલી પાઠઃ. હવે સહજાનંદ સ્વામી કહેતા ભગવાન સ્વામિનારાયણના કલ્યાણકારી એકસો આઠ નામ જે છે એનો મંત્રાભિષેક આપણે કરવા જઈ રહ્યા છીએ. તે પૂર્વે આપણે સંકલ્પ કરીશું, તો તેના માટે આપણે જમણા હાથમાં જળ ધારણ કરીશું. વંદેહમ સહજાનંદમ સર્વાનંદપ્રદમ હરિમ.
આનંદમ આનંદ
કૃપાધૃતાવતારં तं સ્વામિનારાયણં હૃદા.
સ્વામિનારાયણ
અષ્ટાધિકં શતં નામ્નાં તસ્ય સર્વાવતારિણઃ.
વક્ષ્યામિ સર્વસિદ્ધ્યર્થम् અક્ષરાધિપતે શુભम्.
અસ્ય અષ્ટાધિકશત સહજાનંદ નામાવલી સ્તોત્ર મંત્રસ્ય પ્રકટાક્ષર બ્રહ્મ ગુણાતીતો ગુરુઃ ઋષિઃ અનુષ્ટુપ છંદઃ સ્વામિનારાયણો દેવતા અક્ષર પુરુષોત્તમ ઇતિ બીજમ બ્રહ્મદ્વારક પ્રાકટ્ય ઇતિ શક્તિઃ પ્રસ્થાપિત સિદ્ધાંત ઇતિ કીલકમ. અસ્ય ચતુર્વર્ગ સિદ્ધ્યર્થે તથા ચ નૂતન વર્ષ સિદ્ધ્યર્થે જપે વિનિયોગઃ.
આપણને સૌને આ દિવ્ય સત્સંગનો જોગ થયો છે, જેમાં ભગવાન સ્વામિનારાયણ, અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી અને પ્રગટ સત્પુરુષ એનો સાક્ષાત જોગ આપણને થયો છે. તો આપણે પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં સત્સંગ દ્રઢ થાય, દરેકને જીવનો સત્સંગ થાય અને એવી રીતે આપણે સત્સંગ, સેવા, ભક્તિ કરીએ. મન, કર્મ, વચને સેવા ભક્તિ આપણે કરીને ભગવાન અને સત્પુરુષનો અંતરનો રાજીપો આપણે પ્રાપ્ત કરી શકીએ.
કરી શકીએ. જય સ્વામિનારાયણ બાપા, જય
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ મહારાજ. મારા બધા ફોલોવર્સના આશીર્વાદ આપજો, બધા સબસ્ક્રાઈબરના આશીર્વાદ આપજો, જે જે મારા વિડીયો જોવે બધાને આશીર્વાદ આપજો. સ્વામિનારાયણ
આપણા જે કંઈક નાના મોટા શુભ સંકલ્પ હોય, આજે આપણે મહાપૂજામાં જોડાયા છે. અહીંયા પણ લંડન મંદિરમાં બાપાએ ઘનશ્યામ મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠા કરી છે. નીલકંઠવર્ણીના અભિષેકથી પણ આ રીતે ભક્તોના સંકલ્પ પૂર્ણ થાય છે. તો તમામના શુભ સંકલ્પ પૂર્ણ થાય એ માટે આપણે ધૂનમાં જોડાશું.
સ્વામિનારાયણ. મારા બધા સબસ્ક્રાઈબર, મારા બધા ફોલોવર્સ, મારા જે જે વિડીયો જોવે છે બધાના સંકલ્પો પૂર્ણ થાય આજના દિવસે પ્રાર્થના કરીએ છીએ.
સ્વામી મહારાજના સંકલ્પ મુજબ આપણો સત્સંગ દ્રઢ થાય, નિયમ પક્ષનો સત્સંગ.
થાય, જીવનમાં સત્સંગ
સમ સ્વરભાવ અને એકતાનો સત્સંગ અને સંપીને ખૂબ સારી રીતે આપણે સેવા ભક્તિ કરી શકીએ એ માટે આપણે ધૂનમાં જોડાશું.
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.